મિત્રો, આજ રોજ સરકારશ્રીના નાણાં વિભાગ દ્વારા સિનિયર સ્કેલ, સિલેક્શન સ્કેલ પગાર મેળવતા અધિકારીઓ, કર્મચારીઓ ના પગાર બાંધણીના નિયમ તેરમાં મહત્ત્વનો સુધારો કરી નાણાં વિભાગ દ્વારા એક હકારાત્મક નિર્ણય લેવામાં આવ્યો છે. નિયમ તેર મૂળ શું હતો ઉદાહરણ સાથે સમજીએ, એના કારણે કેમ નુકસાન થતું હતું એ પણ સમજીએ અને આ ઠરાવ થતાં નુકસાન કેમ હવે નહીં રહે એ પણ સમજીએ. નાણાં વિભાગના તારીખ બે ચાર પચીસના ઠરાવથી સિનિયર સ્કેલ, સિલેક્શન સ્કેલ મંજૂર કરતા સમયે પગાર બાંધણી કરવા બાબત. મિત્રો, સિનિયર સ્કેલ, સિલેક્શન સ્કેલની પગાર બાંધણી એ ગુજરાત મુલકી સેવા પગાર નિયમોના નિયમ તેર મુજબ કરવામાં આવતી હતી. એમાં સરકારે સુધારો કર્યો, કારણ કે સાતમા પગાર પંચના કારણે એમાં અન્યાય થતો હતો. નિયમ તેર જે ઓરિજિનલ છે એને પહેલાં સમજીએ, એનું એક ઉદાહરણ પણ સમજીએ, એટલે શું નુકસાન હતું એ આપણા ધ્યાનમાં આવી જાય. ત્યાર પછી આ ઠરાવને સમજીએ અને ઠરાવના આધારે પગાર બાંધણી કઈ રીતે થાય તે પણ સમજીએ. ધ્યાનથી આખો વિડીયો સાંભળશો તો આપને આપની પગાર બાંધણી કરવામાં અનુકૂળતા રહેશે અને જે સ્ટાફ મિત્રો એટલે પગારનું કામ કરતા કર્મચારીઓ છે એમને પણ વિગતે સમજાશે. આ ગુજરાત મુલકી સેવા પગાર નિયમોનો નિયમ તેર છે. આ તેર સિલેક્શન ગ્રેડ સિનિયર સ્કેલમાં લાગુ પડે. આ ઉપરાંત નિયમ ત્રેવીસ પગાર નિયમો એમાં પણ તેરનો ઉલ્લેખ કરેલો છે. નિયમ ચૌદમાં પણ તેરનો ઉલ્લેખ કરેલો છે. અહીં આજે જે ઠરાવ થયો એ માત્ર સિલેક્શન ગ્રેડ સિનિયર સ્કેલ પૂરતો સુધારો છે, પણ ત્રેવીસમાં સીધી ભરતીથી આવે છે એમને લાગુ પડશે કે કેમ એ ઠરાવ પરથી સ્પષ્ટ થતું નથી. આજે આપણે વાત કરી રહ્યા છે માત્ર જ ઠરાવના સંદર્ભમાં સિનિયર સ્કેલ અને સિલેક્શન ગ્રેડની. તો સિલેક્શન ગ્રેડ સિનિયર સ્કેલમાં એવી જોગવાઈ હતી કે નવી જગ્યાના પગાર ધોરણમાં સમાન તબક્કો હોય તો સમાન તબક્કે, એટલે અત્યારે જે પગાર મેળવે છે અને એને સિલેક્શન ગ્રેડ મળે છે અને સિલેક્શન ગ્રેડમાં પણ એ રકમ છે તો એ જ એનો પગાર ચાલુ રહે અને મૂળ ઇજાફાની તારીખ પણ જળવાઈ રહે.
હવે જો નવી જગ્યાના પગાર ધોરણમાં તબક્કો ન હોય તો નવી જગ્યાના પગાર ધોરણમાં આવા પગાર તેના નીચેના તબક્કે, એટલે નીચેના તબક્કે મૂકવાના હતા અને અંગત પગાર આપવાનો હતો. તફાવતની રકમ અંગત પગાર તરીકે આપવાની હતી, જે ભવિષ્યમાં મળનારા ઇજાફામાં ભળી જાય છે અને આના કારણે નુકસાન થતું હતું. પહેલાં નિયમ તેર સમજીએ, પછી સુધારો સમજીએ, એટલે સરકારે શું હકારાત્મક નિર્ણય લીધો એ પણ આપણને સમજાશે. તો નિયમ તેર એપ્લાય કરીને એક સિલેક્શન ગ્રેડનું ઉદાહરણ લઈએ. દાખલા તરીકે કોઈ કર્મચારી લેવલ દસમાં અત્યારે ફરજ બજાવે છે અને એકોતેર એકસોના પગારે પહોંચ્યા છે. હવે એને લેવલ અગિયારનો સિલેક્શન ગ્રેડ મળે છે. તો નિયમ તેરમાં શું કહ્યું કે તબક્કો હોય તો તે તબક્કે, ના હોય તો નીચેના તબક્કે. નિયમ તેર મુજબ ગણતરી કરી રહ્યા છીએ આપણે. હવે એકોતેર એકસોનો તબક્કો અહીં નથી, એકોતેર આઠસોનો છે, એટલે નીચેના તબક્કે મૂકતા હતા ઓગણસિત્તેર સાતસો ઉપર અને વત્તા ચૌદસો અંગત પગાર આપવામાં આવતો હતો, એટલે એનો પે તો પ્રોટેક્ટ થતો હતો, પણ પછીનું ઇન્ક્રીમેન્ટ છૂટે એટલે એનો એકોતેર આઠસો થતો હતો. જ્યારે જો એને સિલેક્શન ગ્રેડ ન મળ્યો હોત તો એનો તોતેર બસો થાત. લેવલ દસમાં ઇન્ક્રીમેન્ટ છૂટ્યું હોત તો તોતેર બસો થાત, જ્યારે લેવલ અગિયારમાં ઇન્ક્રીમેન્ટ છૂટતા એકોતેર આઠસો થયો અને વત્તા ચૌદસો અંગત પગાર નીકળી ગયો. એટલે નુકસાન થતું હતું તોતેર બસોના બદલે એકોતેર આઠસો થઈ ગયો હતો. આ નુકસાન નિવારવા માટે આજે બહુ સરસ ઠરાવ સરકારે કર્યો છે. આ નિયમને ફરી સમજી લઈએ. નિયમ તેરને પગાર નિયમ તેર મુજબ ગણતરી કરતા એકોતેર એકસો પગાર મેળવતા કર્મચારીને તેર ખ મુજબ નીચેના તબક્કે એટલે કે ઓગણસિત્તેર સાતસો નક્કી થાય અને વત્તા ચૌદસો અંગત પગાર મળે. પછી ઇન્ક્રીમેન્ટ છૂટે એટલે એકોતેર આઠસો થાય. હવે જો એમને સિલેક્શન ગ્રેડ ન મળ્યો હોત તો એકોતેર એકસોના બદલે ઇન્ક્રીમેન્ટ છૂટ્યા પછી તોતેર બસો થાત, એની જગ્યાએ અહીં એકોતેર આઠસો થાય છે, એટલે આ નુકસાન થતું હતું. હવે આજે જે ઠરાવ થયો એ ઠરાવ સમજીએ અને ઉદાહરણ સમજીએ. તો ઠરાવમાં એવું કહ્યું કે ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો બે હજાર સોળ હેઠળ જે સંવર્ગમાં senior scale, selection grade, career advance scheme મંજૂર કરતા સમયે ગુજરાત મુલકી સેવા પગાર નિયમો બે હજાર બેના નિયમ તેર હેઠળ પગાર બાંધણી કરવાની જોગવાઈ છે.
તેવા કેસોમાં નીચે મુજબ પગાર બાંધણી કરવાની રહેશે. એટલે તેરમાં સુધારો કર્યો. શું સુધારો કર્યો? Senior scale, selection grade, career advance scheme ના લાભ મંજૂર કરતી વખતે પ્રવર્તમાન પે મેટ્રિક્સ લેવલના સેલમાં સમાન પગારનો તબક્કો હોય તો તે તબક્કે, જે પેલામાં પણ હતું કે સમાન તબક્કો હોય તો તે તબક્કે, અને જો સમાન તબક્કો ન હોય તો ત્યારબાદના સેલ એટલે કે વધુ પગાર ધરાવતા સેલમાં એટલે કે ઊંચા તબક્કે પગાર મંજૂર કરવાનો રહેશે અને કર્મચારીની આગામી ઇજાફાની તારીખ યથાવત રહેશે. મિત્રો, હવે આ ઉદાહરણને આપણે સમજીએ તો અહીં એનો પગાર એકોતેર એકસો હતો. એકોતેર એકસોનો તબક્કો નથી. નિયમ તેર મુજબ ઓગણસિત્તેર સાતસોમાં મૂકવાના થતા હતા. હવે બે ચાર પચીસના ઠરાવ મુજબ એને એકોતેર આઠસોમાં મૂકવાના રહેશે, કારણ કે તબક્કો ન હોય તબક્કો ન હોય તો વધુ પગાર ધરાવતા સેલમાં મૂકવાના છે, એટલે કે એને એકોતેર આઠસો ઉપર મૂકવાના રહેશે. હવે એને ઇન્ક્રીમેન્ટ, માનો કે એને જૂન મહિનામાં સિલેક્શન ગ્રેડ મળ્યો અને ઇન્ક્રીમેન્ટ જુલાઈમાં છે, તો જુલાઈમાં ઇન્ક્રીમેન્ટ છૂટશે અને એનો પગાર ચુંબોતેર હજાર થશે, જ્યારે અહીં પગાર એનો તોતેર બસો થવાનો હતો. એટલે એને જે નુકસાન થતું હતું પેલા કેસમાં તોતેર બસોનો એકોતેર આઠસો થતો હતો, એની જગ્યાએ અહીં તોતેર બસોની જગ્યાએ ચુંબોતેર હજાર થઈ જશે. એટલે નુકસાન નીકળી જશે, સિલેક્શન ગ્રેડ મળ્યાનો ફાયદો પણ થશે અને મૂળ ઇજાફાની તારીખ પણ જળવાઈ રહેશે. મિત્રો, આ ઠરાવનો અમલ સરકારે એક એક સોળ અને ત્યારબાદના કિસ્સામાં લાગુ કરવાનું કહ્યું છે. એટલે એક એક સોળ પછી જેને selection grade, career advance scheme, senior scale મળ્યો હોય એને ઉપલા તબક્કે મૂકવાના છે. હવે આપણે જે વાત કરીએ છીએ નિયમ તેરની, તો એમાં વધુ મહત્ત્વની ફરજો જવાબદારી ન હોય એટલે બીજા કેસમાં પણ આ નિયમો લાગુ પડતા હતા, પણ એમાં સ્પષ્ટતા થઈ નથી. ગુજરાત મુલકી સેવા પગાર નિયમોના નિયમ ત્રેવીસ, એમાં સીધી ભરતીથી જે લોકો આવે છે, દાખલા તરીકે કોઈ કર્મચારી સીધી ભરતીથી લેવલ દસમાંથી અગિયારમાં આવે છે તો એને નિયમ તેર લાગુ પડે છે. એનું ફિક્સેશન આ રીતે કરવાનું થાય અથવા એને સિલેક્શન ગ્રેડ લાગુ પાડવો કે કેમ એ સ્પષ્ટતા થયેલી નથી. પણ ચોક્કસ સિલેક્શન ગ્રેડ, સિનિયર સ્કેલ મેળવતા કર્મચારીઓને આ એક મહત્ત્વનો નિર્ણય સરકારે લીધો છે. આ જ પ્રકારના વિડીયો મેળવવા માટે આપ Haresh Joshi trainer and motivational speaker subscribe કરો. બીજી મારી યુટ્યુબ ચેનલ છે, આપને ધાર્મિક બાબતોમાં રસ હોય તો spiritual motivation by Haresh Joshi subscribe કરો. આભાર. મિત્રો, તો આ એક વિસંગતતા હતી સિલેક્શન ગ્રેડના કેસમાં, ખાસ કરીને એવા કિસ્સા વધારે બનતા હતા, એટલે સરકારે હકારાત્મક નિર્ણય લીધો છે અને એ લગભગ ફાયદાકારક રહેશે. આભાર.